ગયું ભાઈ.
હા.
આઈ ઉતરો.
હા હા ભાઈ, આવી જા ભાઈ યાર. સોરી ભાઈ, શેનું ભાવ થયું?
170 રૂપિયા.
170. હા લ્યો, હો રાખો, હું થોડા કોમ થયા જો હોય સંબંધીની થોડું પૈસાનું કામ છે, પછી આલું છું બીજા.
હા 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 હા, તેરો હું પાછું આપણો તો ભરો.
હા તો હો રાખો, બે હવે થોડી વાર હું જઈને આવું છું, વાત કરું, જો મેર પડી જાય તો.
હા હા હા, કશું વાંધો નહીં.
હો થોડું પૈસાનું કામ છે કે ઓહો હોય પ્રોબ્લેમ જઈએ છીએ.
લેબુ એમ જો હતે કહું અબલોમ. હા, અબલોમ તો એ યાર.
હા તમારે હગારે શીખવાય તે થોડું જરૂર પડી છે બરાબર, પૈસાની પૈસાની તે વાત કરું વળી મેર આવે તો.
ઓહો, બરોબર બરોબર. જતા જતા હું ઉભો થયો તમ તારો.
હા રેડો.
આમાં મજૂર કરવો પડશે, શું કરે? કેમ કે આમાં કેરી બે થઈ ગઈ છે કમ્પ્લેટ. અને આ ઓદરો જો કે ડાળે ભાગી નાખ્યા. હું ઓદરો એ તો આ ઓદરો મને લાગે પેધી પણ હજુ કાલ હજી જોઈને જઈએ તો પણ આ ભાગી નાખ્યો છે. આ ધોરણ રાખીને બેહવું પડે, ના તો એક કારીગરને મેલ દેવો પડશે. શું કરવાનું મારે?
લાલભાઈ શું કરો છો?
હો અલ્યા
લે જોજે રાગ રાગ આવો કે
અલ્યા, પગ ખસી ગયો યાર. બોલો.
શું કરો છો કહું?
આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો રૂબુ વેણાવા આવી ગયું હતી.
મજૂર મજૂર કરો ને વેન કહો.
હા, અમે વેણાવા આવી ગયું છે. અમે મજૂર કરવાનો કાલ બાદ.
અને હું કહું છું રાજભા ગયા હતા
એ તો ખબર નહીં, અમે પૂછવું પડે તો ઘેર હશે લગભગ.
લેડો ને જતા આવીએ, રાજભાને મળતા આવીએ, થોડું કામ છે.
કોમ હતું? શું કોમ હતું કે
થોડું કોમ છે પૈસાનું, તે ના તો મળતા આવીએ.
આપવું પડશે તે મારે
હા તો સારું વળી શરમને થોડો ફરક પડી જાય.
એવું લેવાનો તા
હો એકને ભલા બે રાજભાઈ ઘેર છે કે ભલા તો જ્યાં છે ઘેર જ છે કે?
ઘેર જ હશી યાર. હા, ઘેર જ હશી.
હા રેડો તને ઘેર હોય તો મારે કોમ થઈ જાય કે.
મારે હમણાં મોતે ઉતરાયો તો યાર, હમણાં ખબર લેવાય કોઈ આવતું નહીં.
એ તો યાર તમારે કેવડાવવું પડે કે
હા, કેવડાય તું યાર.
તે ખબર વગર કોણ આવે તાર?
ફોન ફોન કરાયા હતા પણ એક પડી નહીં.
સમાચાર કર્યા વગર સમાચાર બમાચાર કરવા ફોન ફોન કરો તો કોઈક આવે, એમને હું આવે કોઈ.
આ જો કે આ પેલા ધોળા ચશ્મા લીધા, પેલા કાળામાં તો દેખાતું નતું યાર.
બરોબર એટલે એમ ખરું ખરું.
તાર હમણાં જ ઉતરાયો, હજી 15 દાડા થયા.
હા સારું સારું.
તાન તમારે ચી છે ખેત પડી પૈસાની?
હા મારે યાર શું છે, આ બધા તહેવારને વ્યવહાર આવ્યા કે એટલે કીધું થોડા હોય તો હાથ ઉપર કોમમાં આવું, એટલે કીધું જતા આવું રાજભાઈ પાસે, કીધું ચોક મેળ પડી જાય તો.
હા, એવું એ હવે તો લગનની સિઝન ચાલે પાછી અત્યારે, જરૂર પડે પાછી.
ઓહો ઓહો, તે કીધું 20,000 લેતા આવો.
ઓહો,
ઓહો આમાં બાપાનું મંદિર તો તૈયાર થઈ ગયું છે, પણ આમાં પત્ર પત્ર ઉપર નખાઈ દેવા પડશે. આ પેલા તખાણે ચાલુ કીધું છે, પત્રોનું મશીન ચાલુ આવે છે. 1.5 કલાકથી વાયદો કર્યો, હજુ આવ્યો નહીં મારા ઓળશો. આ લોકો કોમ કરી દોનત જ નહીં મારા ઓળશો. પછી પૈસા ઉછીના કોઈ ના કરશી કરાજ ભાઈ ઓમ આલજો ઓમ આલજો, ના જરૂર છે ને. મંદિર તો મારું છે અસલ બનાવ્યું છે બાપાનું ભાઈ. જો ના કૂતરાએ છે એવું મેળું દાટ કર્યું છે. આમાં દેખાતો તો નહીં આ યાર બાપા આપણો બગીચો ડોલતા ડોલતા આવે છે.
અરે રાજભા, શું કરો હો?
એ તું તો મોણસ છે બુડા.
એટલે ત્યાં હું બે ત્રણ ફોન કરી ગયા તમને.
હું ફોન કર્યા?
તાણ
તાર ચાલુ કીધું આ પત્રો નાખવાનું કઈ નોરતો બીજું નોરતું હેડ્યું આજે.
પણ પત્ર તો આપણે તો રજાઓ નહીં ચાલતી તારે.
એ રજા ના હોય પત્ર વાળવાનું તો બુડા.
અને રજાઓ ચાલે, આ શનિ રવિ ને બધા તહેવાર આવી ગયા એટલે ના મેળવ.
તમારે તો પૈસો જોવાનો દોડીને રાજભાઈ ઘેર આવવાનું. આ કોમ ચાલુ કીધું તને?
એટલે હા કીધું ખરું, પણ મારા ટાઈમ બીજું કામ ચાલુ હોય ને યાર.
ગમે તેવું કોમ ચાલુ હોય મારા કાલે પત્રો જોવું.
હા તો લખાઈ જાય પત્રો તો, પત્રો તો ચિંતા ના કરશે, લખાઈ જાય.
શું કીધું? તને એટલી ખબર પડતી નહીં લે, આ નોરતો ચાલુ છે અને બાપાને મંદિર બનાવ્યું છે હવે
હા બેહણું બેહણું થવા થઈ જાય ને એટલે હું
પછી તૈયારી જ છે બધી, પાછું પત્રો નાખ
હા તો લખાઈ દો હેડો.
નખા દે નખા. ચાલો તું ચાલુ કીધું તને લે,
હાલે પણ મારે બીજું કામ સાઈડ ચાલે યાર.
તારા પૈસા વિશ્વાસ નહીં આવતું બુડા.
પૈસાની વાત નહીં યાર રાજભા, પૈસાની વાત નહીં.
કે ચલો લેવા તો પછી ના પૈસા માં ઉના ગુની કાઢી છે.
હા લાવ હોય તો 10,000 રૂપિયા લઈ જાઉં. મારો
પત્ર નાખીને લઈ જા, એ એમ નહીં પૈસા મળે. પૈસા કાઢ્યા નહીં કે પાંચ એવા પૈસા જોઈને અત્યારે પર હતા મંડ્યા.
અડધો કમાઈ લાવ કે યાર, આ લોકો હોય તો મારે થોડું કામ છે, બીજું સાઈડનું કામ છે એટલે.
હા ભાઈ, મારે એક હગો આવ્યું છે પેલા ટીંબા ખરા ને, એ કોઈક છોકરાનો અવસર લેવાનો છે બરાબર.
હા ઓવા હમ
તે ફોન આવ્યો તો એવાનો તે રહે તૈયારીમાં જ છે.
હમ તે મારે પૈસાની જરૂર પડી છે.
ઓહો
અમે તને તમે કીધું એટલે યાદ આવી ગયું મને.
ના ના હા ભાઈ અમારે ધરાય.
જો બધા આમાં તો સ્ટાઇલો કોના ફોન મારા ભાઈ.
હો ભાઈ આ સ્ટાઇલ હું શું તને કહેવા માગું કે આ કૂતરો બધો પડી છે ને એટલે ઉપર પત્ર મારવા છે અને ફરતા ખાઈ ને આપણે જાળી મારવાની છે.
હા હા તો જાળી તો મારી પર, જાળી મારી પડે ને.
ફરતે જાળી મારી દે, આવા દરવાજો મેળ દઈએ.
અથવા હું આ કોઈ કના જો મુંગટ, આ મુંગટ રહ્યું ને, આ મુંગટ ને મુંગટ મેલવાનું બાકી છે.
એટલે એટલે કૂતરો કૂતરો શું થાય આવે નહીં.
આ જો કે મુંગટ ને મુંગટ બધું પાડી નાખ્યું હો.
ભાઈ હા એમ આવો ટકા.
હા ઓમ આવો. હા
હું કહું છું ઓને પત્રો મારી અને ફરતા આપણે જાળી મારજો.
જાળી મારી જ પડશે, આ તો ભજવાર થાય યાર. આ બધી સ્ટાઇલ ને બાઇલો તોડી નાખો,
ત્યાર પછી જો ના આ જમ ફવાઈ મૂકી મૂકીને આવી જશે કારીગરો મારા ઓછા.
છોકરો બોકરો આવે તો કે કારીગર તો એવું થાય ને.
તાર
હું ના તો કામ કરવાનું એટલે આ ઘણી એક એક
પણ એટલી તો ખબર પડે કે આ ભગવાનનું રૂપાળું યા ગોગા મહારાજનું મંદિર છે બરાબર, તો આપણે કોમ વ્યવસ્થિત કરીએ. હવે મારા છે પૈસાની પડી છે.
અત્યારે તો પૈસા અમુક જોવા વસ્તી.
તાણ
પણ હું કહું,
રાજભા
આવો આવો ભાઈ, હા, આ લાલભા તો પકડતા આયા.
હા આવો મહેમાન આવો.
આ લાલભા કપાવામાં હતા. મુકડી હાલો ને રાજભાઈ મળતા ગયા.
કપામ ખોવાઈ ગયા તા રે.
ના, કોઈક મજૂર મજૂર કરતા હતા, મોય રૂ ફાટી હતી.
રૂ તો આમાં હવ નહીં ફાટે ભાઈ.
ખેતીનું કામ તો રહેવાનું જ ભાઈ.
ઈવન તો પહેલી વાર ફાટ્યું છે.
ઓ વાહ, ખેતીનું કામ તો બારે માસ રહેવાનું.
તે મૂકી દે હેડો ને જતા આવીએ, રાજભાઈ મળતા આવીએ.
જો હજી મંદિર બનાવ્યું આપણે,
તો સરસ બનાવી હો, સરસ સરસ.
બરાબર? ત્યાં ભાઈ અમારે ગોમના છે તખુભાઈ, એનું કોમ આલ્યું એટલે ફરતા પતરું પતરું મારી દો,
જય.
બરોબર.
બરાબર? પત્રો બધા મારી દો કે ફરતા ધાડીને ખાઈ દઈએ. લાલભા,
બરોબર.
લાલભા ગોમના છે પણ જોવાય આવતા નહીં. અને કોઈ મુજી મોજ છે હેડ હોય.
હા, પૈસા લેવા હોય તો દોડીને આવો.
તમારે આવા જાય ને કશું કોઈ બોલાવશો નહીં. એક તો મોતી આવ્યો ને ખબર લેવાય આપવું નહીં ને
કને મોતી આવ્યો છો પાછું?
તે સમાચાર હાલવા પણ,
તાણાવાળી.
કને
સમાચાર હાલવા પણ તમારે
અલ્યા બધા ફોન કઈ કઈ કીધું યાર,
તો કણ સમાચાર જ નહીં કોઈનો.
હા, પણ હું કીધું કે તમારા આ ઉતરાય મોત્યો, તે કીધું હગોવાલાને ફોન કરો, તાને કોક આવો.
ટીનભા મોતી ઉતરાયું લાગે તમને? કોઈ પીથાભાઈને સમાચાર કોઈ જોડતો નહીં ગોમમાં.
એમને તો ખબર પડે આપણો
તાને
આ ડોહો આખો દાડો બોર ઉપર બોર પર પડ્યા નહીં, બરાબર?
તાન
આમાં ખબર પડે? ઘેર આવું તો ખબર પડે હજી.
તાન
કોઈ નહીં ભાઈ ના માનવું હોય તો એ તો ખબર લેવા ના આપવું હોય ને હો હો 2 રૂપિયા ના જોર આમ કાઢવા પડે ને એટલે
તાણ કેવું
એવું ના હોય યાર.
એવું
એવું ના હોય.
કેવું ટીનભા કે શું કહેતા હતા?
એવું જ હોય, એવું ના હોય.
કયો બે.
હું કહેતો કે હારું થોડું પૈસાની જરૂર પડતી, તે કીધું રાજભાન જોડે જતા હું.
હા હા, પૈસાની જરૂર પડી હતી.
ઓહો, આ કીધું આ બધા તહેવારને બેવાર આવું તે કીધું.
શું કરું છે તે? કોઈ અવસરની વાત આપણે સાચે તો કહી દો કે તહેવારનું શું છે?
હા, એ તાર તમને ખબર છે ને પછી,
ગો ગો ફેવડો આપણો
એ તમને ખબર છે ને પછી હું તમે તાર ફોન તો કર્યો તમે.
શું ખબર છે? તો ભાઈ ગોળ ગોળ તો કહેવાનું આવે છે. તહેવાર તો હવે તમારે એકલા હવે નહીં આવે છે.
મેં ફોન કર્યો તો તમારે આખી વાત કરી છે. તાર પછી લાવો ને જે તારી ચાલી પડ્યા હોય તો
કેટલા જોડું કયો? અને પાછા તો નાખશો
પાછા તો કોમ પતે એટલે પછી સેટિંગ કરી દે 10 દાડા છે.
10 દાડા ને દાડા 15 દાડા, બરોબર?
બરોબર
સમજી લો, પણ 15 દાડા પર હોરમો દાડો ના થવું જોઈએ.
બરોબર,
શું કીધું?
ઓ
કશું વાંધો નહીં.
વ્યવહાર હાથવજો.
ભાઈ, આ રાજભરના એ કોમ લેવાનું હું મંદિરનું.
લ્યો, તારી 40 નહીં 50.
મંદિરનું
ઓહો,
50.
હા, ગોળમાં 50, બરોબર?
હા હા,
અને 15 દાડામાં આવી દઉં.
આ પત્ર પત્ર નાખવાના નહીં.
એ જ કામ તો એના માટે તો આવ્યો હું.
આજે 5 તારીખ થઈ ને તે 20 તારીખે પૈસા જોવું.
બરોબર બરોબર.
તારે 10 કહેતો હતો ને, 5 દાડા આપણા, બરાબર? એટલે 15 દાડા 16મા દાડા પૈસા જોવું આપણે.
હા સારું.
શું કીધું? ભણીને ઘર લાવ્યો હો,
તારા ઘાત થઈ ગઈ છે જો કે.
છૂટા પૈસા શીખ નહીં શીખ?
હા, આ બધા છૂટા હાલ્યા છે ઘણા જો કે.
ના ના ના, લે ભણી વાપરજી હો. બરાબર છે ને?
ના રાજભા, આપણને તને 10,000 હાલો કે યાર, મેં એને આખું મારે કોમ બધું.
લે હવે તને બોનું આલું છું, કાલે પત્રો જોવું.
હા, તો આવી જા પત્રો તો.
બરાબર, તારા 2000 બાકી રહ્યા.
હા, 2000 બાકી રહ્યા.
બરાબર, આ કોમ પતાવીને લઈ જજે.
12,000. હા, વધુ.
આ જાળી બાળી મારી ચોપા કમ્પ્લીટ મારી દેજે.
આ પેલા બજારમાં બૂમો પાડતો ભંગારીયો ને આર્યો.
પણ
આ જે કહેવાય ભાઈ.
હું કહું પત્રોનો ઓર્ડર આલી દેજો એ ફેક્ટરી.
કયો આ પૈસા લે ને તારા જોવાનું.
એ બધું તમારે જાતે કરવાનું યાર. અમે હા
આ પૈસા લે હું છૂટો આમાં.
હા હા, પૈસા.
આ તારા પૈસા લે મેં તને પત્રો લાગજે, જાળી મારી ઝોપડી મારી દેજે.
બધું તમારી રીતે તમારે જાતે કરી દેવાનું કામ.
હા, તો વાંધો નહીં.
કામ અમે જોવા જ આવશું.
આ તો પેલો બજારમાં ભંગારીયો એ રહ્યો ને.
હા, વાંધો નહીં. ઓહો, હા ભાઈ, જે છીએ છીએ અમે આ બધા કોન્ટ્રાક્ટ કરીએ.
આ પણ હારો લાવજો પા પત્રો પત્રો.
હા તો ખરા કા જો આવ નાખજે ને કે આઈ બન્યું આ કહી દીધું.
વાહ,
હા, તો જોવું નહીં પડે.
હા એમ
હા,
જોવું ના પડે એવું જ કરવાનું આપણે.
ના
હા લેડો ને કરી દઉં.
ઘેર ચાપણી કરીને નીકળો.
કશું થવું ના જોવો.
ના ના.
હો હા, ઘેર ચાપણી કરી નીકળો.
અમે ચા પાણી જ થયું ને અમે.